સૌરાષ્ટ્રની રાજધાની ગણાતા Rajkotની હવા ખરાબ થઈ રહી છે. જી હા, એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત બીજા દિવસે 300ને પાર રહ્યો. શહેરના અનેક વિસ્તારોમાં AQIનો આંક ખરાબ શ્રેણીમાં પહોંચ્યો છે. હવા પ્રદૂષણને લીધે શ્વાસની બીમારીઓ પણ વધવાની સંભાવના છે. વૃદ્ધો અને બાળકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી શકે છે.
Rajkot શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી AQIનું પ્રમાણ છે તે ખૂબ જ વધી ગયું છે અને દિલ્હીની હારોહાર આજે જે હવાનું પ્રદૂષણ છે તે 309 પર પહોંચ્યું છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે શિયાળાનો સમય છે અને તેને કારણે જે ખાસ કરીને ઝાકળ છે તેનું પ્રમાણ છે તે વધારે જોવા મળતું હોય છે. એટલું જ નહીં, સાથે સાથે ખાસ વાત કરવામાં આવે તો Rajkot શહેરના અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં હવા છે તે પ્રદૂષણ બની છે અને તેને કારણે શહેરના અનેક વિસ્તારો છે કે ત્યાં AQIનું પ્રમાણ છે તે 300 ને પાર છે તે પહોંચ્યું છે. Rajkotના Sorathiyawadi circle, RMC central zone કચેરી અને જામટાવર વિસ્તાર છે કે ત્યાં પ્રદૂષણનું સ્તર છે તે ઉચ્ચતમ નોંધાયું છે. દિવસ દરમિયાન કેટલાક કલાકોમાં વાતાવરણનું પ્રદૂષણ છે તે ખૂબ જ ઊંચું છે તે નોંધાતું હોય છે. હવામાં રજકણ અને ધુમ્મસને કારણે જે પ્રદૂષણનું પ્રમાણ છે તે વધુ નોંધાતું જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં પ્રદૂષણનું સ્તર છે તે 50થી લઈ અને 125 જેટલું નોંધાય છે, તો ક્યારેક અનેક એવા વિસ્તારો છે કે ત્યાં 200થી 300 સુધી આ પ્રકારે પ્રદૂષણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાહનોની સંખ્યા સતત વધી રહી છે અને તેને કારણે હવાનું પ્રદૂષણ છે તે પણ વધતું જોવા મળી રહ્યું છે. સતત જે રીતના હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે અને તેને કારણે શ્વાસ જેવી જે બીમારીઓ છે તેની અંદર પણ વધારો છે તે થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે શિયાળાનો સમય હોવાને કારણે ધુમ્મસ છે તે જોવા મળતી હોય છે અને ધુમ્મસને કારણે પ્રદૂષણ છે તે વધતું જોવા મળતું હોય છે. ખાસ જે રીતના સતત પ્રદૂષણ વધી રહ્યું છે ને તેને કારણે શ્વાસની બીમારીઓની અંદર પણ વધારો થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સતત જે રીતના હવાની અંદર પ્રદૂષણ છે તે જોવા મળી રહ્યું છે ને તેને કારણે Rajkot છે તેને પણ જે આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા સવારનો જે સમય હોય તેની અંદર બિનજરૂરી બહાર ન નીકળવું જોઈએ અને ખાસ કરીને જે લોકો ઘરની બહાર નીકળે છે તેમને પણ મોઢા પર માસ્ક છે તે પહેરવું જોઈએ. સતત જે રીતના ભારતના અલગ અલગ જે મોટા શહેરો છે તેની અંદર પ્રદૂષણનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, તે જ પ્રકારે Rajkot શહેરની અંદર પણ આજે હવાનું પ્રદૂષણ છે તેની અંદર જે આંકડા નોંધાયા છે તે ચિંતાજનક જોવા મળી રહ્યા છે. 309 જેટલું AQIનું પ્રમાણ છે તે સામે આવ્યું છે અને તે ખૂબ જ ચિંતાનો વિષય માની શકાય. ખાસ કરીને શિયાળાના સમયની અંદર જે રીતના ધુમ્મસ અને વાહનોનું જે ધુમાડાના કારણે આ પ્રદૂષણ છે તે સતત વધતું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.